પણ જે ભગવાન અને સંતને પામવા હતા એ આજ આપણને મળ્યા છે. આ નાની સૂની વાત નથી, પણ ત્યાં આપણી દ્રષ્ટિ જ નથી. આપણી દ્રષ્ટિ આપણી પાસે શું નથી, શું અધૂરપ છે, શું મોળપ છે, શું ખામી છે, શું અપૂર્ણતા છે, ત્યાં છે. આપણને પૂર્ણ કરનાર આટલું અદ્ભુત વ્યક્તિત્વ મળ્યું, ત્યાં આપણી નજર નથી જતી. હવે ફોકસ કરીએ. એટલા માટે બાપા વારે વારે કહે છે, પ્રાપ્તિનો વિચાર કરો. કોણ છે તમારી પાસે એનો તો વિચાર કરો. શું મળ્યું છે આપણને એનો તો વિચાર કરો. ભરાયેલા ભરાયેલા રહીશું, ચોવીસ કલાક આનંદમાં રહીશું. એવા અદ્ભુત ભગવાન અને સંત મળ્યા છે. આપણા જેવું કોઈ બીજું ભાગ્યશાળી નથી. એ ભાગ્યશાળીપણાનો સતત અનુભવ થશે અને એ અનુભવ કરનાર અનેક હરિભક્તોને આપણે જોયા છે. કેટલી વિપરીત પરિસ્થિતિ હોય, કેટલી દુઃખમય પરિસ્થિતિ હોય, શારીરિક યાતનાઓની ચરમસીમા ઉપર બેઠા હોય અને છતાંય મુખારવિંદ ઉપર આનંદ છલકતો હોય, એવા હરિભક્તોને આપણે નજરે નિહાળ્યા છે. કેમ? એ શેનો આનંદ છે? આ ભગવાન અને સંત મળ્યાનો આનંદ છે. બાકી શારીરિક પરિસ્થિતિ નથી આનંદદાયક, પણ છતાંય પરમાનંદમાં રાચતા હોય એવા હરિભક્તો આપણે જોયા છે. તો આપણી પાસે જે છે વસ્તુ એનો આનંદ માણતા શીખીએ અને જે મળ્યા છે એને જો રાજી કરી દીધા તો તો ન્યાલ થઈ ગયા, ધન્ય થઈ ગયા, કૃતાર્થ થઈ ગયા. એ કૃતાર્થપણાનો અનુભવ આપણે કરી શકીએ. એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.